Vadodaraમાં ભાજપના લોકો જ આવ્યા આમને સામને. સામાન્ય સભામાં ભાજપના કોર્પોરેટરના ગંભીર આક્ષેપ. ભાજપ કોર્પોરેટર આશિષ જોશીએ આકરા પ્રહાર કરતા કહ્યું કે વડોદરા શહેર વેચવા કાઢ્યું છે. દરેક જગ્યાએ હાલ લોકો હેરાન થઈ રહ્યા છે. પાણી મુદ્દે એડમિશનને લઈને લોકો હાલ રસ્તા પર છે. હરણી બોટકાંડ માટે લોકો આપણને યાદ કરે છે.
અત્યારે બાળકો એડમિશન માટે રડી રહ્યા છે, સ્થાનિકોને કોર્પોરેશનમાં નોકરી નહીં. જ્યારે આ શહેરને, વડોદરા શહેરને સર સયાજીરાવે જે પણ કંઈ ફ્રીમાં આપ્યું એ બધી જ વસ્તુ આજે પીપીપી મોડલના નામે આપણે વેચવા કાઢ્યું હોય એવું દેખાઈ રહ્યું છે. આપણે આજવા સરોવર સર સયાજીરાવની દીર્ઘદ્રષ્ટિથી આપણને શહેરને મળેલું છે, ત્યારે પૂર્વ વિસ્તારમાંથી પાણીનો કકળાટ દૂર નથી થતો. રોજ દોઢસો એમએલડી પાણી આવતું હોય છતાં પણ આપ જુઓ છો બહેનો પાણી માટે રડી રહી છે, બાળકો એડમિશન માટે રડી રહ્યા છે. અતાપી ગયું, લેક ઝોન, જનમહેલ, પીપીપી મોડલથી આપેલા પ્રધાનમંત્રી આવાસની યોજનાઓ પૂર્ણ ના થાય, છ છ સાત સાત વર્ષ થઈ ગયા હોવા છતાં પણ. એટલે આ બધી જ બાબતે મેં ધ્યાન દોર્યું છે કે આ પ્રજાએ આપણને આપણામાં વિશ્વાસ મૂકીને કાયમ આપણને જંગી બહુમતીથી જીતાડ્યા છે, તો આ પ્રજાના વિશ્વાસને કાયમ રાખવા ખૂબ ગંભીરતાથી.